આજ સુધી દરેક કેરીની સિઝનમાં જ્યારે પણ કાચી કેરી આવે એટલે દરેકને એમ થાય કે કેરી પન્નો કે કેરી ફુદીના, કેરી આદુનો પન્નો બનાવીએ અને એને સ્ટોર કરી લઈએ, જેથી આખું વરસ એ ચાલી શકે. પણ કેરીનો પન્નો બનાવવા માટે તમે કેરીને કેટલી વાર બાફો છો, કેટલી સીટી મારો છો અથવા તો એને બાફવા મૂકો ત્યારે કેટલી મિનિટ સુધી એને બાફો છો? અગર હું તમને એમ કહું કે મેં આ પન્નો ફક્ત 2 જ મિનિટમાં કેરી બાફીને બનાવ્યો છે અને આખું રેસીપી મને ફક્ત 5થી 7 મિનિટ લાગી છે, તો શું તમે વિશ્વાસ કરશો? નહીં ને? મારો પન્નો પણ જુઓ, જે પલ્પ બનાવ્યો છે ને કેરીનો, એટલે રેડી જ થઈ ગયો છે પન્નો, પણ એ પણ તમે જોઈ શકો છો કેટલો ઘટ્ટ અને કેટલો જાડો છે. ચાલો બધા જ સિક્રેટ સાથે વિડીયો સ્ટાર્ટ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો. મેં અહીંયા આગળ બાટલી કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો, રાજાપુરી પણ લઈ શકો છો. ફક્ત આપણે ગોટલી છોડીને બાકી બધો જ હિસ્સો લેવાનો છે. અહીંયા હું છાલ કાઢી નાખીશ. ઘણી કેરીઓમાં જ્યારે આપણે એનો પલ્પ બનાવતા હોઈએ છીએ તો બાફ્યા પછી પણ છાલ કાઢતા જ હોઈએ છીએ. અહીંયા આપણે પહેલાં છાલ કાઢી લઈશું. તમે કોઈ પણ પિલરની મદદથી કે મારા જેમ છરીની મદદથી પણ છાલ કાઢી શકો છો. ફ્રેન્ડ્સ, આનાથી તમારો ટાઈમ પણ બચે છે. જો પલ્પ જલ્દી તૈયાર થઈ જાય તો આપણો ટાઈમ તો બચે જ છે, પણ સાથે સાથે ઈંધણની પણ બચત થાય છે, એટલે કે ગેસની પણ બચત થાય છે અને ઓછા સમયમાં ઓછા ગેસમાં ફટાફટ વસ્તુઓ બની જાય છે. અને એટલી સરસ બની છે ફ્રેન્ડ્સ, કેટલું ઘટ્ટ છે કે ક્યારેક તમારી બોટલ આડી પણ થઈ ગઈ ને તો ઢોળાશે નહીં, એની ગેરંટી છે. તો જુઓ, પહેલાં હું આની સારી રીતે છાલ ઉતારી લઉં છું. અહીંયા મેં પૂરી છાલ આની ઉતારી લીધી છે, પાતળી પાતળી છાલ ઉતારવાની છે. હવે કોઈ પણ મોટા છરાથી આપણે આના ટુકડા કરી લેવાના છે. અંદર સારો એવો મોટો ગોટલો છે, એટલા માટે મારે અહીંયા આગળ આને આ રીતે આડાઅવળા ટુકડા કરવા પડે છે. ધ્યાન રાખજો, ટુકડા કરતી વખતે ગોટલાનો ભાગ ન આવી જાય, નહીં તો પીસાતો નથી અને પછી રેશા જેવું રહી જાય છે. એટલે આપણે ફક્ત માવો જ લેવાનો છે. અહીંયા હું આડાઅવળા જેવા પણ પીસ થાય કરી લઉં છું. તમારે પણ કોઈ પણ શેપના પીસ, આમાં પીસમાં કોઈ આપણે એવો શેપ તો છે નહીં, લાસ્ટમાં તો પલ્પ જ કરવાનો છે. તો બસ ગોટલાને ઘસી ઘસીને બધો પલ્પ કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, મારા ચેનલ ઉપર ઘણી રેસીપીઓ બહુ સરસ વ્યૂ કરે છે અને ઘણી રેસીપી બિલકુલ નથી કરતી, તો એનું કારણ શું છે મને તમે કમેન્ટ્સ કરીને જણાવો. શું મારા વિડીયોની શૂટિંગમાં કે મારા વિડીયો બનાવવા માટેનો જે ટોપિક છે એની ચોઈસમાં મારે કોઈ ચેન્જીસ કરવા જોઈએ? જો હા, તો મને એના માટે પણ તમે કમેન્ટ્સ કરીને સજેશન આપી શકો છો, જેથી હું મારા કામમાં વધારે સફાઈ લાવી શકું. અહીંયા મેં આખો ગોટલાને સારી રીતે સાફ કરી લીધો છે અને પૂરો માવો કાઢી લીધો છે. હવે જુઓ, ગોટલો એકદમ સાફ થઈ ગયો. ગોટલો આપણે ફેંકી દઈએ અને હવે ફક્ત આપણે કેરીના નાના નાના પીસીસ કરવાના છે. આ રીતે કરવાથી કેરી જલ્દી બફાઈ જશે, ફક્ત 2 જ મિનિટમાં, 2 મિનિટ નહીં, કદાચ મને તો 1.5 જ મિનિટ લાગી હશે. પાણી પહેલેથી જ તપેલીમાં ગરમ કરવા મૂકી દેવાનું છે જ્યારે તમે ટુકડા કરો ત્યારે, કારણ કે આપણે ટુકડા પણ એક જ મિનિટમાં કરી લઈશું. તો બધા જ ટુકડા આપણે આ રીતે ફટાફટ કરી લેવાના છે.
અને હવે આ બધા જ ટુકડાને ધોવાની જરૂર નથી, કારણ કે પહેલાં જ આપણે બહારથી કેરીને ધોયેલી હતી. છતાં પણ ક્યારેક એવું લાગે તમને કે કાળી પડી ગઈ છે તો ધોઈ શકો છો. હવે ચાળણીમાં આ રીતે મૂકી દેવાની છે. અને મેં જેમ કહ્યું કે પહેલેથી જ મેં પાણી ગરમ કરવા મૂક્યું હતું, કુકરની પણ જરૂર નહીં પડે આના અંદર. હવે હું તમને ગેસ પાસે લઈ જાઉં છું અને બતાડી દઉં કે કેવી રીતે હું આને બાફું છું. તો જુઓ, મેં અહીંયા છીછરું વાસણ જ મૂક્યું હતું, એમાં પાણી મૂક્યું છે, નળનું પાણી, અને એને ગરમ કરી દીધું છે. અને હવે આપણે ઉપર ચાળણી મૂકીને થાળી ઢાંકી દઈશું અને ફક્ત 1.5થી 2 મિનિટ જ આને આપણે ફાસ્ટ ફ્લેમ પર બફાવા મૂકવાની છે. તમે વિશ્વાસ નહીં કરો ફ્રેન્ડ્સ, મને પોતાને પણ જોઈને એકદમ નવાઈ લાગી હતી. મેં પહેલી વાર જ આ રીતનો એક પ્રયોગ કર્યો હતો અને સાચે જ 2 જ મિનિટમાં મારી કેરી જુઓ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને એટલી બધી સોફ્ટ થઈ ગઈ છે કે મને એમ લાગે છે કે આનાથી તો મારો ટાઈમ અને ગેસ બંને ખૂબ જ સરસ બચી ગયા છે. તો આ રીતે તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ્સ કરજો કે મારો આઈડિયા તમને કેવો લાગ્યો. તો ચાલો હવે આગળ વધીએ અને હવે આ કેરીને થોડી ઠંડી કરી લેવાની છે. જુઓ, ગરમમાં નહીં પીસતા, કારણ કે ગરમમાં પીસવાથી તમારો મિક્સરનો ડબ્બો પણ ગરમ થશે અને એકદમ એ ઉછળે છે. એટલા માટે આપણે પહેલાં આનું માપ કરી લઈએ. હવે આ ઠંડી તો થઈ જ ગઈ છે, માપ કરી લઈએ. જો વજન કાંટો દરેકના ઘરમાં નથી હોતો, એટલા માટે હું અહીંયા કપના મેઝરમેન્ટથી જણાવું છું, નહીં તો મારા પાસે વજન કાંટો છે, હું વજનથી જ માપીને કરું છું. પણ આજે સ્પેશિયલી એ લોકો માટે જે લોકો વજન કાંટો નથી રાખતા. તો અહીંયા આગળ આપણે કપનું મેઝરમેન્ટ કરીશું. કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. જેટલું આપણો કપમાં આવ્યું છે ને આટલી જ આપણે સાકર લેવાની છે, જેને તમે ખાંડ કહો છો કે સાકર કહો છો. નોર્મલ જે આપણે ચામાં વાપરતા હોઈએ છીએ એ જ ખાંડ કે સાકરને તમારે આટલા જ કપથી માપીને પરફેક્ટ લેવાની છે. એટલે જેટલી કેરી હોય, એટલે કેટલા કેરીના ટુકડા હોય એટલું ને એટલું સામે સાકર. હવે અહીંયા મિક્સરનો ડબ્બો લઈ લીધો છે અને જે કેરી આપણે બાફીને માપી રાખી છે એ લઈ લઈશું. અને સાથે જ હવે આપણે અહીંયા આગળ ફુદીનો લેવાનો છે. કેરી અને ફુદીનો મિક્સ કરીએ છીએ. મારા પાસે ફુદીનો થોડો જૂનો છે, પણ કંઈ વાંધો નહીં, ચાલી જશે. અને તમારા પાસે જો ફ્રેશ હોય તો ફ્રેશ જ વાપરવું. અને અહીંયા એ જ કપના માપથી મેં ફ્લેટ કરીને સાકર લીધી છે. ડુંગરો કરીને નથી લેવાનું, ફ્લેટ કરીને લેવાની છે. તો આ બધી સાકર જે વાટકામાં ચોંટેલી છે એ પણ હું પછીથી લઈ લઈશ, પહેલાં આટલું પીસી લઉં છું. મિક્સરને સારી રીતે બંધ કરીને વગર પાણીએ આપણે આને ફક્ત પીસવાની છે. સાકરનું પણ પાણી થશે એટલા માટે તમારે પાણી નાખવાની જરૂર નહીં પડે. તો લગભગ 2 મિનિટ જેવું મેં આને પીસ્યું હતું સારી રીતે, જેથી એકદમ એકરસ થઈ જાય. અને 2 મિનિટ પછી જુઓ તમને બતાડી રહી છું, એક રસ એટલે એકદમ સરસ ફાઇન એકદમ પ્યુરી જેવું થઈ ગયું છે અને એકદમ પલ્પ જેવું જ થયું છે. જુઓ કેટલો ઘટ્ટ પલ્પ છે આપણો. આ જુઓ, ચમચીમાંથી પડતો પણ નથી. કલર પણ કેટલો સરસ ગ્રીન આવ્યો છે આપણો.
અને હવે આપણે આમાં સાકરનું પાણી જે છૂટ્યું હતું એ કેરી સાથે બરાબર મિક્સ થઈને સરસ એક જેલ ફોર્મ જેવું બની ગયું છે. જો, નજીકથી પણ તમને બતાવું છું, કલર કેટલો સરસ આવ્યો છે. અત્યારે ગ્રીન છે. હવે આપણે આમાં શેકેલું જીરું ને બધું ઉમેરીશું તો કલર થોડો ચેન્જ થશે. તમે જો શેકેલું જીરુંનો પાવડર ન વાપરતા હો તો સ્કીપ કરી શકો છો, તમને પસંદ હોય તો જ નાખજો. અહીંયા આગળ મેં શેકેલા જીરાનો પાવડર 1 ચમચી જેટલો ભરીને નાખ્યો છે. આમાં મસાલા થોડા આગળ પડતા કરશો તો બહુ જ સરસ લાગે છે. શેકેલા જીરાની જગ્યાએ તમે કાળા મરીનો ભૂકો પણ નાખી શકો છો, એ અડધી ચમચી નાખી દેશો તો પણ ચાલશે. કલર થોડો ચેન્જ થશે પણ વાંધો નહીં આવે, ટેસ્ટ એનો પણ સારો લાગે છે. અને અહીંયા કાળું મીઠું નાખ્યું છે મેં સ્વાદ પ્રમાણે, એ પણ થોડું આગળ પડતું લેજો, કારણ કે આપણી કેરી ખાટી હોય છે તો એમાં મીઠું આપણે થોડું આગળ પડતું લઈએ તો બેલેન્સ થઈ જાય છે. સાકર પણ છે સામે એટલે બેલેન્સ થઈ જાય છે. તો જો, અહીંયા હવે થોડો કલર આપણા જીરાના પાવડરના લીધે ચેન્જ થઈ ગયો છે અને પણ સરસ એકદમ ફાઇન પલ્પ આપણો તૈયાર થઈ ગયો છે. મેં એને વાટકીમાં કાઢી લીધો છે તમને દેખાડવા માટે. અને હવે જે મિક્સરના ડબ્બામાં બચ્યો છે ને એમાંથી જ હું તમને એનો શરબત બનાવીને દેખાડું છું. તો હું અહીંયા 2 ચમચી નાખું છું, નોર્મલી 1 ચમચીમાં પણ થઈ જશે, પણ આ હું મારા મમ્મી માટે બનાવું છું અને એમને થોડું આગળ પડતો જ જોઈતો હોય છે, એટલા માટે મેં 2 ચમચી નાખ્યું છે અને એકદમ સરસ ચીલ વોટર નાખ્યું છે, એટલે કે ઠંડુ પાણી નાખ્યું છે. અને હવે આપણે સારી રીતે આને મિક્સ કરી લેવાનું છે. હવે આમાં ઉપરથી કોઈ સાકર મીઠું નાખવાની જરૂર નથી, બસ ફક્ત હલાવો અને સર્વ કરો. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, આને તમે 1 વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. એટલો સરસ લાગે છે, એટલો પરફેક્ટ આપણે બનાવ્યો છે. સાકર મીઠું બધું પરફેક્ટ માપથી મેં તમને દેખાડ્યું છે. તો જુઓ, સરસ નીચે ક્યારેક તમને લાગે કે પલ્પ બેસેલો છે તો ફરી વખત આ રીતે હલાવી લેવાનું, પણ એકવાર તમે પ્રોપર આને એકાદ મિનિટ માટે હલાવશો ને તો બરાબર તમારો એકરસ થઈ જાય છે. તો સરસ હવે આપણો શરબત તૈયાર થઈ ગયો છે. કેરી પન્ના, જેને aam panna પણ કહેવાય છે, aam pudina panna, કેરી ફુદીના પન્ના. થોડું પાણી હજુ એડ કરી દઉં છું, ગ્લાસ ઉપર સુધી ભરી લીધું છે. અને હવે એક ફુદીનાનું પાન મૂકીને અને ડેકોરેટ કરી લઈએ. તો આ નીચે નથી આવતું. ડેકોરેશનના તો મારે હંમેશાથી જ લફડા હોય છે. લાસ્ટ મોમેન્ટ પર મને સમજણ જ નથી પડતી કે કેવી રીતે ડેકોરેટ કરું. તો તમે લીંબુનું એક ગોળ કાપીને રિંગ પણ આમાં ભરાવી શકો છો, ગ્લાસ ઉપરને ડેકોરેટ કરી શકો છો. જુઓ, આપણો પલ્પ કેરીનો aam panna પણ તૈયાર છે અને કેરી પન્ના શરબત પણ તૈયાર છે. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.